રાજકોટથી સમાચાર, જ્યાં ખેતલા આપા મંદિરથી 52 સાપ સાથે મહંતની ધરપકડ કરવામાં આવી. રાજકોટ સહિતના વિસ્તારોમાં વન્ય પ્રાણીઓને લઈને ગુનાખોરી અટકાવવાના ભાગરૂપે વન વિભાગ સક્રિય થયું છે. રાજકોટ માર્કેટ યાર્ડ પાસે આવેલા ખેતલાઆપા મંદિરમાં ગેરકાયદે શિડ્યુલ 1ના 52 સાપ શોધી કાઢવામાં આવ્યા. મંદિરના મહંતની પણ ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ ઉત્તર રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિક્રમસિંહ પરમારને માહિતી મળી હતી કે એક સ્થળે મોટી સંખ્યામાં ગેરકાયદે સાપને ગોંધી રાખવામાં આવ્યા છે, જેને લઈને ખાસ ટીમની રચના કરવામાં આવી. આ ટીમે દરોડો પાડીને ઝડપી લીધા. આ મહંત છેલ્લા ઘણા સમયથી મંદિરમાં સાપ રાખતો, ત્યાં વધુમાં વધુ દર્શનાર્થીઓ અને ભાવિકો આવે એટલા માટે મહંત સોશિયલ મીડિયામાં છવાઈ જવાનો પ્રયાસ કરતો. નાગનું ઘર અને નાગનું મંદિર તેમજ 100થી વધુ સાપનો આવાસ સહિતના અલગ અલગ મુદ્દાઓ પર વિડીયો બનાવી વાયરલ કરતો. આ વિડીયો વન વિભાગ સુધી પહોંચી જતા મહંતનો ભાંડો ફૂટ્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, કોઈ જાણકારી કે આ મહંત કેટલા સમયથી આવી રીતે સાપને ગોંધી રાખતો અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતો?
કે અમારા દાદાને દર્શન કરવા છે.
ચોક્કસ અત્યારે દ્રશ્યો બતાવશું. લોકો પણ મોટી સંખ્યામાં જે ખેતલા દાદાનું જે મંદિર આવેલું છે ત્યાં સાપ રાખવામાં આવ્યા હતા અને જે મહંત છે તેની જે ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અહીંયા સ્થાનિક લોકો આપણી સાથે છે, શ્રદ્ધાળુઓ. શું આખી હકીકત છે? સાપ કેટલા હતા અને શું હકીકત છે?
સાપ તો સાહેબ આમાં ઘણાય આવે અને ઘણા વ્યા જાય. 51 52 જેટલા તો કાલે લઈ ગયા એ લોકો, બરાબર.
હા હા,
છતાં કાલે પાછા કેટલા આવશે કંઈ નક્કી નથી હો.
બરોબર.
ના, એ નક્કી નથી ક્યારે આવે એ.
એટલે એમને આવી જાય એમ?
હવે રેઢા આવે, રેઢા વ્યા જાય.
બરોબર
ક્યારેક ક્યારેક 200 200 સ્વરૂપ અમે જોયેલા છે, બરાબર.
બરોબર,
અમે માલધારી સમાજ પણ હાથમાં લઈ અને આ દાદા એટલા રખડતા કોઈ કચરી નાખે તો આ લઈને મૂકી દે, બાપા આ કણ વ્યા જાવ, અસ્તર છે.
હા
બાકી કોઈને રંજાડે અમારા પોતે અમે હાથમાં લઈ લઈ.
બરોબર,
અમે એવી રંજાડ અમારા માલધારી સમાજને અત્યાર સુધીમાં કોઈ રંજાડ નથી થઈ.
નહીં
ક્યારે કોઈ સાપ કરડ્યો કે વીછી કરડ્યો એવો કોઈ અત્યાર સુધી દાખલો નથી બન્યો.
બરોબર, એમને હાથે હાથે આવી જાય.
અત્યારે આવે ને અત્યારે વ્યા જાય.
તો આ વન વિભાગ વાળાએ શું કામ કામગીરી કરી?
અમે વનવિભાગવાળાને સોને કર્યું હોય, કોઈને મોકલ્યા હોય એ તો અમને ખ્યાલ ન હોય સાહેબ, બરાબર.
હા બરોબર,
એ તો ખ્યાલ ન હોય. અહીંયા આવ્યા બે માણસો આવ્યા, બે માણસો આવીને ચા પાણી પી અને વ્યા ગયા. બાપુને કાંઈક પૂછ્યું છે કે ભાઈ આ તો આ છે અને આવે.
બાપુને લઈ ગયા હતા.
આ બાપુને કાલે લઈ ગયા હતા.
હા, પાછા આવી ગયા બાપુ.
હા, બાપુ પાછા આવી ગયા.
ચોક્કસ. શું આખી હકીકત શું છે? તમે તો વડીલ છો આ વિસ્તારના, શું કહેવા માંગશો?
તો હકીકતમાં એવું છે કે સાંજે 5 વાગે આવ્યા અને હું એ બહાર ગયો તો આવીને ત્યાં એ આવીને સીધા અંદર કરી ગયા. અંદર કરીને ડેલો બંધ કરી દીધો, કોઈને બહાર નીકળવા નથી જાણે. જેટલા કાંઈક બાપા હતા એ અંદર એ ભરીને અને સીધા હું આવ્યો ને ત્યાં બાપુને બેહાડીને વહી ગયા. એટલે અમે સાપે લઈ ગયા.
એટલે સાપય લઈ ગયા? અચ્છા, અહીંથી આવે છે સાપ અહીંયા વર્ષોથી.
હા, હાથે હાથે આવે, એની વર્ષોથી એની રીતે આવે. બાપુ નાની એવી ઓરડીમાં રહેતા, એના છોકરા નાના નાના હતા, પોતે એમના સાપે રખડતા હોય એ પોતે એમાં જ રહેતા.
હા હા,
પછી એ આ મોટું મંદિર બનાવ્યું, પ્રાણ પ્રતિષ્ઠા કરીને મંદિર બનાવ્યું. અહીંયા માંડવો કર્યો બાપાનો, અને બહુ મસ્ત. અને અમારે એવું શ્રદ્ધાનું કેન્દ્ર છે. અમારે કાંઈ ખાલી કોબરો નાગ કર્યો હોય ને, ખાલી અહીંયા આવીને બાપાનું નામ લઈ લઈએ ને એટલે એ ઉતરી જાય, બરોબર. અહીંયા કોઈ દી કોઈને વીસી નથી કર્યો.
બરોબર. માલધારી સમાજ બધો અહીંયા આવે છે, બધું બીજા સમાજે આવે છે.
હા, અહીંયા હંધાય દરેક બીજા સર કોઈ બહાર ગામથી આવે, કોઈને ક્યાં ખબર પડે ક્યાંય ક્યાંયથી આવે, કચ્છમાંથી આવે, આમ જામનગરથી આવે, આમ પોરબંદરથી આવે, ઘણા લોકો આવે છે.
હા હા, બરોબર.
કોઈ આ વિડીયામાં કે જોયું.
ચોક્કસ અહીંયા જે બહેનો પણ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે, આપણે બહેનો સાથે વાત કરીશું. કેટલું જૂનું મંદિર છે અને શું બાપુને કાલ કઈ લઈ ગયા હતા?
હા, લઈ ગયા હતા.
કેટલું જૂનું મંદિર છે?
40 વર્ષ.
40 વર્ષ. અચ્છા, સાપ એમનેમ આવે અહીંયા?
હા, એ ઓટોમેટિક આવી જાય છે. દાદાની શ્રદ્ધા એથી આવે છે કે દાદાની શ્રદ્ધા બધાના કામ કરે છે, બધાના બધા પગે લાગે, કોઈ દી કોઈ હાજા થઈને જ જાય છે એમ.
હા હા
હા, માંદા હોય તો ગમે એવા લઈને આવ્યો હોય તો સાજા થઈને જ જાય છે એમ.
હા હા
હા, કશું બાપાની દયા છે, બાપાનું હાથ છે એટલું બધું એમ. નાના છોકરા ગમે એવડા હોય ને તો સાજા થઈ જાય છે.
હા, બોલો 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 તમે. હા,
કશું નાના છોકરા હોય ને તો સાજા થઈ જાય, ગમે એવા માંદા હોય તો સારું થઈ જાય છે એમ.
બરોબર.
હા, કાંઈ વાંધો નથી.
લોકોને એટલી આસ્થા છે.
હા, એટલી આસ્થા છે બધી, બાપાની દયા છે એટલી. કશું બાપાની દયા છે એટલી.
હા, કેટલા ગઈકાલે કેટલા સાપ હતા?
કાલે તો ઘણા હતા, કેટલા લઈ ગયા પછી અમે તો હતા નહીં હાજરમાં કાલે.
હા હા
અડધું માણા હાજરમાં નહોતું. આ તો ગાડી આવી તે ખબર પડી કે ગાડી આવી, અમને ખબર જ નહોતી એમ.
હા હા.
કશું કોઈ હતા જ નહીં. આ તો પછી ગાડી આવી ને તે બધે પબ્લિક ભેગું થયું, ત્યાં લગી કોઈ નહોતું એમ.